તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં હવે. તો મિત્રો વાગી ગયા છે અગિયાર જેવું વાગી ગયું છે મિત્રો, અગિયારની ઉપર થઈ ગયું છે. તો મિત્રો હવે વ્લોગ ચાલુ કરું છું. તો મિત્રો આજે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું, કારણ કે કાલે રાત્રે વ્લોગ એડિટિંગ કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, બહુ વાર લાગી ગઈ હતી. તો રાતના એક બે એક દોઢ જેવું થઈ ગયું હતું અપલોડ કરવામાં. તો મિત્રો હવે વાગી ગયા છે અગિયાર જેવું થઈ ગયું છે મિત્રો. તો આજે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું હતું, કારણ કે કાલે રાત્રે વ્લોગ એડિટિંગ કર્યો હતો કાલનો. તો મિત્રો વ્લોગ એડિટિંગ કરવામાં અને અપલોડ કરવામાં મિત્રો રાતે મોડું થઈ ગયું હતું, એક વાગી ગયો હતો, એક દોઢ જેવું. એટલા માટે મિત્રો આજે થોડુંક સવારે મોડું ઉઠવાનું છે. તો મિત્રો હવે વ્લોગ ચાલુ કરું છું. અને મિત્રો આજે મિત્રો કરવાનું છે આપણે ACTIVAનું ફિટિંગ. તો મિત્રો વ્લોગ જોતા રહેજો, આગળ બહુ મજા આવશે. તો મિત્રો આજે એકલો જ છું. આજે મિત્રો ગયા છે કાકા સાઈડ ઉપર, તો આજે કાકા તો છે નહીં ગેરેજમાં, એટલા માટે મારે જ ફિટિંગ કરવાનું છે, જેટલું થાય એટલું. બાકી લગભગ કાલે રજા હશે તો કાકા કાલે હશે તો ફિટ કરાવશે. કાલ તો બુધવાર છે, એટલા માટે આજે થાય એટલું ફિટિંગ કરવાનું છે. એટલા માટે મિત્રો તો આવી ગયો છું ગેરેજમાં. ચાલો હવે ટીવીએસને બહાર કાઢીને કરી ફિટિંગ ચાલુ, ACTIVAનું ફિટિંગ ચાલુ કરી દઈ. તો ચાલો પહેલાં તો ટીવીએસ બહાર કાઢી નાખું, પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારતા રહેશું. તો વ્લોગ જોતા રહેજો.
તો મિત્રો વાગી ગયા છે બપોરના દોઢ જેવું થઈ ગયું છે મિત્રો, એક ને વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે જાઉં છું મિત્રો જમવા માટે. તો જમીને આવીને પછી આપણે હવે ફિટિંગ આગળ વધારશું. તો મિત્રો વિલોગ આગળ નથી વધાર્યો કારણ કે મારે ફોનની જરૂર હતી, લાઇટ કરતો હતો એટલા માટે વિલોગ ચાલુ નહોતો કર્યો, નકર સ્ટેન્ડમાં ચાલુ રાખવાનો જ હતો. પણ આજે કાકા નથી એટલે બીજો ફોન પણ નથી, નકર તો કાકાના ફોનથી લાઇટ ચાલુ કરું તો હાલે, મારા ફોનનું શૂટિંગ ચાલુ રહે. પણ આજે કાકા નથી એટલે મારા ફોનથી પછી લાઇટ કરીને મિત્રો ફિટિંગ કરતો હતો. તો મિત્રો થોડું ઘણું ફિટિંગ થઈ ગયું છે, સીટ ને બધું મિત્રો આગળના પડિયા ને ફિટિંગ થઈ ગયું છે. તો ચાલો હવે વાગી ગયા છે મિત્રો બપોરના દોઢ. તો ચાલો હવે હું જમી આવું, પછી જમીને આવીને આપણે ફિટિંગ ચાલુ આગળ વધારશું અને વિલોગ વિલોગ પણ આગળ વધારશું. તો ચાલો હવે જમી આવું, ગેરેજ કરી દઉં બંધ. પછી મિત્રો ડેકી બેકી બધું ફિટ કરવાનું છે, મોરોન બધું બાકી જ છે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, પેલા જમી આવું. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે સાંજના ચાર જેવું વાગવા આવ્યું. તો મિત્રો થોડીક વાર સુઈ ગયો હતો કારણ કે આજ થોડુંક મજા જેવું નહોતું, શરદી થઈ ગઈ છે ને ગળામાં પણ દુખે છે, એટલા માટે થોડીક વાર સુઈ ગયો હતો. તો મિત્રો ગયો તો ચા પીવા અને રિચાર્જ કરાવવા ગયો હતો મિત્રો, કેમ કે નેટ નેટનો પ્લાન પૂરો થઈ ગયો હતો એટલે રિચાર્જ કરાવીને મિત્રો આવ્યો. તો ચાલો હવે આપણે કસવા વિલોગ આગળ વધારશું અને ઘેરે ACTIVAનું કામ પણ ચાલુ કરશું હવે. તો મિત્રો હવે આપણે કરવાની છે આ ડેકી ફિટ કરવાની છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો હવે ACTIVAમાં ફિટ કરી દઈએ. બાકી આગળના પડિયા તમે સવારે કરી નાખ્યા હતા, બીજું બધું તો પછી. તો ચાલો હવે ડેકી પહેલાં ફિટ કરી દઈ ને પછી ધીરે ધીરે કામ આગળ વધારતા જાય.
ચાલો મિત્રો, વિલોગ જોતા રહેજો. તો મિત્રો, વાગી ગયા છે હવે સાંજના પાંચ. તો મિત્રો, હવે જાઉં છું ઘરમાં. જોઉં જો મિત્રો, હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાવ રેડી. તો મિત્રો, હવે આજનું થોડું ઘણું કામકાજ હતું એ તો કરી નાખ્યું છે, પણ બધું ફિટિંગ નથી થયું મારાથી. તો મિત્રો, વિલોગ આગળ વધારું છું. હવે જઈને હવે નાહી લઉં, કારણ કે પછી બહુ મોડું થઈ જાય, એક તો મજા જેવું નથી, એટલે વહેલા નાહી લઉં. શરદી જેવું છે એટલા માટે વહેલા નાહી લઉં. તો મિત્રો, થોડું ઘણું ફિટિંગ થઈ ગયું છે અને થોડું ઘણું બાકી છે. બાકીનું હવે કાલે કરશું ફિટિંગ. તો કાલે મિત્રો કાકાને રજા હશે, બુધવાર છે એટલે. તો કાલે આપણે કાકાને હું બે થઈને ફિટ કરી નાખશું. કાલે એટલું બધું કામકાજ તો છે નહીં, મોરો છે ને ડેકી છે ને એસેસરીઝ છે, બાકી તો બીજું ઘણું ખરું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, ગેરેજ કરું છું બંધ, ઘરમાં જઈને નાહી લો. તો મિત્રો, તાળું મારી દીધું છે. તો મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ, સાડા સાત આઠ જેવું થવા આવ્યું છે મિત્રો. તો વિલોગ હવે ધીરે ધીરે આગળ વધારું છું, કારણ કે હવે મિત્રો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. પણ હવે વસ્તુ લેવા આવ્યો હતો અહીંયા ગેરેજમાં, તો હવે જાઉં છું ઘરમાં, પછી જવાનું છે દૂધ લેવા. તો મિત્રો, હવે દૂધ લઈને આવું, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો ચાલો વિલોગ જોતા રહેજો. આવ્યો તો વસ્તુ લેવા માટે, હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. પેલા દિયાબત્તી કરી લઉં, પછી જાઉં દૂધ લેવા, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું હતું નાવામાં. તો ACTIVA થોડું ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે, બાકીનું આપણે કાલે કરશું. કાલે તો લગભગ કાકાની રજા હશે, બુધવાર છે એટલે. તો વિલોગ જોતા રહેજો. તો ચાલો કરું ગેરેજ બંધ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા નવ. તો મિત્રો, હવે વિલોગ કરું છું પૂરો. દૂધ લઈને આવી ગયો છું. આવ્યો તો ટીવીએસને અંદર રાખવા માટે ગેરેજમાં, તો રાખી દીધું છે. તો મિત્રો, વિલોગને કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો તો એક લાઈક કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. તો ચાલો મિત્રો, વિલોગ કરું છું પૂરો. બાકીનું ACTIVAનું કામકાજ આપણે કાલે કરવાનું છે. થોડું ઘણું ફિટિંગ બાકી રહી ગયું છે તો કાલે કરશું, કારણ કે આજે મને થોડુંક મજા જેવું નહોતું. આજે થોડુંક શરદી જેવું થઈ ગયું હતું, શરદી ઉધરસ. તો મિત્રો ચાલો હવે વિલોગ કરું છું પૂરો. જલ્દીથી જઈને હવે જમી લઉં. વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું છે. તો જમીન પછી વિલોગ એડિટિંગ કરવો છે અને અપલોડ કરી દઉં. તો ચાલો કરું છું ગેરેજ બંધ. તો મિત્રો તાળું મારી દીધું છે. મિત્રો એક જ તાળું માર્યું છે, કાકા હજી આવ્યા નથી. સાઈડ ઉપરથી લીવને રાખવાનું બાકી છે એટલા માટે. ચાલો કરી જાઓ ઘરમાં.